આજરોજ ઉપલેટા મુકામે શ્રી રામ ભરોસે બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. આ દસ દિવસનું ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ. દરેક સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો અને શ્રદ્ધાળુ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દરેક માટે બે ટાઈમ પ્રસાદી રાખવામાં આવેલ હતી, જેમાં આશરે દસથી બાર હજાર લોકોને બે ટાઈમ પ્રસાદી આપવામાં આવતી હતી. અને આ ભાગવત સપ્તાહમાં સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખોને આગેવાનોએ હાજરી આપી હતી અને મુસ્લિમ સમાજ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહમાં હાજરી આપતા વ્યાસપીઠ પર બિરાજમાન રાજુભાઈ જોશી તેમજ રામ ભરોસે બ્રહ્મચારી બાપુના ટ્રસ્ટી મંડળનું શાલ ઓઢાડીને સન્માન કર્યું અને આ સપ્તાહમાં ઉપલેટા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ મુસ્લિમનું પ્રતીક જોવા મળેલ. ઉપલેટામાં દરેક તહેવારો હિન્દુ મુસ્લિમના તહેવારો હળીમળીને ઉજવવામાં આવે છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
Upleta નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઉપલેટા મુકામે બ્રહ્મચારી બાપુની જે જગ્યા કહેવાય છે ત્યાં રામજી ટ્રસ્ટી મંડળ દ્વારા, બ્રહ્મચારી જે છે એનો જે ટ્રસ્ટી મંડળ છે, ટ્રસ્ટી મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું. આજ એની પૂર્ણાહુતિ હતી અને આ ભાગવત સપ્તાહમાં દરરોજ દસ હજાર જેવા માણસો પ્રસાદો લેતા હતા. પણ આજ રોજ એક અગત્યની વાત છે કે સમસ્ત મુસ્લિમ ભાઈઓ દ્વારા અમારા ભાગવત સપ્તાહના જે રાજુ અદા છે તથા અમારા ટ્રસ્ટી મંડળના ઉકાભાઈ એની જે ટીમ છે એનું સન્માન કરવામાં આવ્યું હતું. અને આ જે સન્માન કરવામાં આવ્યું હતું એ મુસ્લિમ ભાઈઓ દ્વારા કરવામાં, સમસ્ત મુસ્લિમ ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ખરેખર એક એવી વાત છે કે મુસ્લિમ ભાઈઓનો તહેવાર હોય ત્યારે હિન્દુ ભાઈઓ તે એમને સન્માન અને કાર્યક્રમમાં ભાગ લે છે. આજે જે આ બ્રહ્મચારી બાપુ રામધન મંડળ દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન હતું એમાં જે આજે મુસ્લિમ ભાઈઓએ જે સન્માન કરવા આવ્યા હતા એનાથી અમારો હિન્દુ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે એને એક લાગણીની માહોલ ઉભો થયો છે અને કાયમી ધોરણે એકબીજાના જે તહેવારો હોય છે એમાં એક લાગણીથી આ કાયમી તહેવાર એકબીજા નાના ભાઈ મોટા ભાઈ તરીકે ઉજવવામાં આવે છે. અને આ ને અમે પણ એક શુભ કાયમી આપી છે કે મુસ્લિમ ભાઈઓનો જ્યારે તહેવાર હોય છે ત્યારે હિન્દુ ભાઈઓનો તહેવાર હોય છે તે મુસ્લિમ સમાજ દ્વારા જે આ સન્માન કરવામાં આવે છે આ કાયમી ધોરણે જળવાઈ રહે અને પ્રભુને એ પ્રાર્થના પણ કરી છે કે આવતી પેઢી જે નવી પેઢી છે એમાં પણ આ માહોલ જળવાઈ રહે અને આ એનો આના ઉપરથી પ્રેરણા લે એવી મારી શુભેચ્છા છે સર્વે મુસ્લિમ ભાઈઓને.